દરેક ગુજરાતીઓ માટે ગૌરવવંતી ક્ષણ, ખુશીના સમાચાર સામે આવ્યા છે, કારણ કે ગુજરાતના ટેબ્લોની શાન ધોરડોએ ફરી એકવાર સન્માન અપાવ્યું. જી હા, વાત છે 75માં પ્રજાસત્તાક પર્વના દિવસે દિલ્હીમાં કર્તવ્ય પથ પર રજૂ થયેલા ટેબ્લોની, જેમાં ગુજરાતના પ્રવાસન અને સાંસ્કૃતિક વારસાને ઉજાગર કરતા ધોરડોના ટેબ્લોને સન્માન મળ્યું છે. ગુજરાતના ધોરડોના ટેબ્લોને એક નહીં પણ બે એવોર્ડ્સ મળ્યા છે, જેમાં પીપલ્સ ચોઇસમાં પ્રથમ, જ્યારે જજીસ ચોઇસમાં દ્વિતીય ક્રમે એવોર્ડ મળ્યો છે. ગત વર્ષે પણ ગુજરાતના ટેબ્લોએ બાજી મારી હતી અને હવે સતત બીજા વર્ષે ગુજરાતને આ સન્માન મળ્યું છે. My government platform દ્વારા ટેબ્લોઝની શ્રેષ્ઠતા પસંદગી માટે દેશની જનતા પાસેથી online voting People's Choice Award કેટેગરીમાં ધોરડોનો ટેબ્લોએ સૌથી વધુ 32% વોટ શેર સાથે પ્રથમ ક્રમે રહ્યો છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ રાજ્યના તત્કાલીન મુખ્યમંત્રી તરીકે કચ્છમાં શરૂ કરાવેલો રણોત્સવ ધોરડો અને કચ્છના ગ્રામીણ જીવનમાં સામાજિક, આર્થિક, પર્યાવરણીય ઉન્નતિનો મોટો આધાર બન્યો છે અને તેમના દિશા દર્શનમાં રાજ્ય સરકારે 2006થી ધોરડો ખાતે રણોત્સવનો પ્રારંભ કરીને તેને વિશ્વ ફલક પર પ્રસ્થાપિત કર્યું છે. ધોરડો આજે પ્રવાસનની વૈશ્વિક ઓળખ બન્યું છે અને આ ઓળખના પરિણામ રૂપે યુનાઇટેડ નેશન્સની એજન્સી વર્લ્ડ ટુરિઝમ ઓર્ગેનાઇઝેશન દ્વારા વિશ્વના શ્રેષ્ઠ ટુરિઝમ વિલેજની યાદીમાં સમાવેશ કરી વર્લ્ડ બેસ્ટ ટુરિઝમ વિલેજનો એવોર્ડ 2023માં પણ એનાયત કરવામાં આવ્યો હતો. તો ફરી એકવાર ગુજરાતના ટેબ્લોને આ સન્માન મળ્યું છે. આવી જ અપડેટ્સ માટે આપ જોતા રહો Gujarat First.